ઉપવાસ માટે આજે આપણે બનાવીશું ફરાળી થેપલા, જે એકથી બે ચમચી તેલમાં બની જાય છે. તો જે લોકોને ઉપવાસમાં તળેલું નથી ખાવું એ લોકો માટે આ ખાસ બેસ્ટ વાનગી છે. એકદમ પોચા રૂ જેવા આ થેપલા બને છે. તો તમે ઘરમાં બધાને આ સર્વ કરી શકો છો ઉપવાસ માટે. સૌથી પહેલાં આપણે ત્રણ મીડિયમ સાઇઝના શક્કરિયા લેવાના છે. શક્કરિયાની જગ્યાએ તમે બાફેલા બટાકાનો યુઝ કરી શકો છો. બાફેલા શક્કરિયાના રીતે છોલી લીધા છે પહેલેથી. શક્કરિયા કેવી રીતે બાફવા એની રેસીપી મેં ચેનલ પર ઓલરેડી અપલોડ કરેલી છે, તો તમે ચેક કરી શકો છો. સૌથી પહેલાં તમારે શક્કરિયાને આ રીતે છીનીથી છીની લેવાના છે. આ રીતે છીનવાથી એમાં રેશા નથી થતા અને એકદમ સરસ રીતે સોફ્ટ આપણું મિશ્રણ તૈયાર થઈ જશે. તો બધા શક્કરિયાને આ જ રીતે છીનીથી છીનીને તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો, તમે આગળ શક્કરિયા અને બટાકા મિક્સ કરીને પણ આ થેપલા બનાવી શકો છો. તો તમને એક રેસીપીમાં મેં ત્રણ રેસીપી આપી છે, તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. સરસ રીતે શક્કરિયા છીણાઈ જાય એટલે આપણે જે ઘરમાં રૂટીનના મસાલા હોય, એટલે કે એક ચમચી આદું અને મરચાં એડ કરવાના છે, પેસ્ટ એડ કરી છે. ફરાળી મીઠું એડ કરીશું. ઉપવાસમાં જે ફરાળી મસાલા એડ થતા હોય એ જ આપણે એડ કરવાના છે. હવે એની અંદર આપણે એડ કરવાનું છે કાળા મરીનો ભૂકો અડધી ચમચી જેટલો. મસાલા એડ કર્યા પછી હવે આપણે એડ કરવાનું છે લીંબુનો રસ, કેમ કે શક્કરિયા થોડીક મીઠાશ આપશે એટલે થોડી ખટાશ પણ જોશે. તો અહીંયા આગળ આપણે એડ કરીશું ફ્રેશ કાપેલા ધાણા, લગભગ અડધો કપ જેટલા. બસ અહીંયા આગળ આપણે લોટ કયો એડ કરવાનો, તો અહીંયા આગળ મેં રાજગરાનો લોટ એડ કર્યો છે, પણ તમે ફરાળી લોટ માર્કેટમાં મળતો એડ કરી શકો છો. ઇવન તમે મોરિયાને ક્રશ કરીને પણ આ એડ કરી શકો છો. ફરાળી લોટ મેં એક કપની ઉપર થોડુંક વધારે, એટલે કે સવા કપ જેટલો લીધો છે. આપણે લોટ કઠણ નથી રાખવાનો કે બહુ ઢીલો નથી રાખવાનો કે ના તો પાણી એડ કરવાનું છે. શક્કરિયામાં જેટલો લોટ સમાય તમારે એટલો લોટ એડ કરવાનો છે અને થોડોક સોફ્ટ રાખવાનો છે, તો જેથી આપણા જે થેપલા છે ખૂબ જ સરસ રીતે વણાય. પણ ધ્યાન રાખવાનું છે કે લોટ બહુ ઢીલો ના હોવો જોઈએ. ઢીલો હોય તો આ રીતે તમારે થોડોક લોટ એડ કરી અને પાછું તમારે મસળી લેવાનું છે. તમે જેટલો એની અંદર મસળશો એટલો સરસ રીતે લોટ બંધાતો જશે. એકદમ સરસ રીતે તમારે સોફ્ટ કરી લેવાનો છે. આ રીતે લોટ બંધાઈ જાય એટલે થોડુંક તેલ એડ કરીને કેળવી લેવાનો છે. તો આપણો એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે. હવે એની અંદર આપણે મીડિયમ સાઇઝના આ રીતે પેંડા તૈયાર કરી અને થેપલા વણી લેવાના છે. જો થેપલા ના વણાય તમારા એની ઉપર, તો તમારે બટર પેપર કે પછી પ્લાસ્ટિકની ઉપર આ રીતે તમારે વણી લેવાનું છે. એકદમ ઇઝીથી આ વણાઈ જાય છે. એકદમ પતલા પણ નથી કરવાના, એકદમ જાડા પણ નથી કરવાના, આપણે મીડિયમ થેપલા વણવાના છે. તમે એકદમ સરસ રીતે આ વણાઈ જાય એટલે તમે જોઈ શકો છો. તમે ચાહો તો ઉપર વેરવા માટે રાજગરાનો જ લોટ લઈ શકો છો, પણ આ રીતે એમનેમ સરસ તમારા થેપલા ચોંટે પણ નહીં અને વણી જશે. નીચે પ્લાસ્ટિક પાથરી દેવાનું કાં તો પછી આ રીતે બટર પેપર લઈ લેવાનું છે. આ રીતે થેપલું વણાઈ જાય, કિનારીએથી સરખું કરી અને તરત જ આપણે તવાને ગરમ કરવા ઓલરેડી મૂકી દેવાનો છે. તવા ઉપર થોડુંક તમારે ઘી લગાવી દેવાનું છે.
જેથી જે આપણું પહેલું જે થેપલું છે તે ચોંટે નહીં, કેમ કે રાજગરાનો લોટ છે એટલા માટે. હવે આપણે થેપલાને એડ કરી દેવાનો છે અને આ થેપલાને શેકતા વધારે ટાઈમ નથી લાગતો, એટલે થોડીક જ સેકન્ડોમાં તમારે પલટાવી લેવાનું છે. બંને બાજુથી સરસ તમારે ગુલાબી રંગનું શેકી લેવાનું છે. તો જોયું ને, ફરાળી થેપલું બનાવવું એકદમ ઇઝી છે. ઉપવાસમાં અમુક લોકોને એકદમ તળેલું નથી ખાવું ગમતું, તો તમે આ રીતે થેપલા બનાવીને સર્વ કરી શકો છો. અહીં આગળ મેં ઘીનો ઉપયોગ કર્યો છે શેકવા માટે, એટલે એકદમ સરસ રીતે આપણું જે થેપલું છે તે શેકાઈ ગયું છે. તમારે બધા થેપલાને આ જ રીતે શેકી લેવાના છે. ઇવન તમે આ થેપલાને બટાકાની સૂકી ભાજી સાથે પણ સર્વ કરી શકો છો, એટલી જ આ ટેસ્ટી લાગશે. તો ઘણી બધી મેં ફરાળી રેસીપી ઓલરેડી ચેનલ પર અપલોડ કરેલી જ છે. પ્લેલિસ્ટ પર જશો એટલે ફરાળી રેસીપી આવશે, તો તમે ઉપવાસ માટે ઘણી બધી રેસીપી બનાવી શકો છો. તો ચોક્કસ એ ટ્રાય કરજો. અને હા, હજુ હજુ સુધીને તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં ગુજરાતી કિચનને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને ક્લિક કરજો, જેથી તમને મારી બધી નવી નવી રેસીપી જોવા મળે. તો અહીંયા આગળ હું એ જ રીતે બીજા બધા થેપલા શેકીને તૈયાર કરી લઈશ. તો આ રેસીપીને ઘરે બનાવજો ઉપવાસમાં કે પછી શિવરાત્રિ ઉપર, અને રેસીપી કેવી લાગી નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. મળીશું એકદમ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.